જય માતાજી મિત્રો. તો મિત્રો આજની વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ફુમતાજી યુટ્યુબ પરથી કેટલી ઇન્કમ કમાય છે. તો મિત્રો ફુમતાજી એક હાસ્ય કલાકાર છે અને એમની વિડીયો દરેક વ્યક્તિને જોવાની ગમતી હોય છે, કારણ કે મિત્રો ખૂબ જ કોમેડી હોય છે. જેથી મિત્રો એમની વિડીયો પર વ્યૂઝ પણ સારા એવા આવતા હોય છે. જેથી મિત્રો આ વિડીયોમાં તમને હું એ ફુમતાજીની જે ચેનલ છે એસબી હિન્દુસ્તાની, એના પર એક મહિનામાં કેટલા વ્યૂઝ આવે છે અને એ પોતે એક મહિનામાં કેટલી ઇન્કમ મેળવે છે એ વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળવાની છે. જેથી મિત્રો તમને મોટિવેશન મળશે અને તમને એ પણ જાણવા મળશે કે સોશિયલ મીડિયાનો પાવર કેટલો છે, બરાબર. જેથી મિત્રો આ વિડીયોને તમારે છેલ્લે સુધી જોવાનો રહેશે અને વિડીયો ગમે, માહિતી ગમે તો જરૂરથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી મિત્રો યુટ્યુબ રિલેટેડ વિડીયો સૌથી પહેલાં મિત્રો તમને મળતો રહે. તો ચાલો મિત્રો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો યુટ્યુબમાં બે કેટેગરીમાં સૌથી વધારે આરપીએમ જોવા મળે છે. સૌથી પહેલાં એ તમને જણાવી દઉં કે અર્નિંગ રિલેટેડ વિડીયો બનાવતા હોય એનો આરપીએમ હાઈ હોય છે અને ટેક ચેનલનો પણ હાઈ હોય છે. તો સૌથી પહેલાં મિત્રો મારી એક ફેક્ટ ચેનલ છે, એમાં મેં એક ટેક રિલેટેડ વિડીયો અપલોડ કર્યો છે, તમે બાજુની સ્ક્રીન પર જોઈ શકો છો. એનો આરપીએમ મિત્રો તમે જોઈ શકો છો એક હજાર વ્યૂઝમાં ઝીરો પોઈન્ટ પંચાવન ડોલર છે, બરાબર. આ એકદમ મિત્રો એક જ મિનિટનો વિડીયો છે. અને મિત્રો ફુમતાજીની જે ચેનલ છે એસબી હિન્દુસ્તાની, એમાં વિડીયોમાં એકદમ લોંગ હોય છે, એટલે વીસ મિનિટ એટલે આઠ મિનિટ ઉપરનો વિડીયો હોય છે. જેથી મિત્રો એમાં એક સ્ટોપેબલ એડ પણ આપણે લગાવી શકીએ છીએ, જેથી મિત્રો ઇન્કમ વધારે રહેશે, બરાબર. જેથી મિત્રો હું તમને જણાવી દઉં કે એનો આરપીએમ આપણે ગણીએ તો લગભગ ઝીરો પોઈન્ટ પચાસ ડોલર લઈ શકીએ છીએ એક હજાર વ્યૂઝ પર. એટલે આપણે એને લઈ ધ્યાનમાં રાખીને એમના જે ચેનલની છે અર્નિંગ આપણે કાઉન્ટ કરીશું. તો સૌથી પહેલાં મિત્રો તમે બાજુની સ્ક્રીન પર જોશો તો આપણે ક્રોમ બ્રાઉઝરમાં યુટ્યુબ ક્રોમ બ્રાઉઝરમાં ગૂગલમાં જઈને સોશિયલ બ્લેડ કરીને એક વેબસાઇટ છે એને ઓપન કરીશું અને એમાં મિત્રો એસબી હિન્દુસ્તાની છે એની copy paste link copy paste કરીશું એટલે ટોટલી માહિતી તમને જોવા મળશે. મિત્રો આ સોશિયલ બ્લેડ એ કોઈ પણ ચેનલની આપણે માહિતી જાણી શકીશું. તો સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો એમાં જે એસબી હિન્દુસ્તાની ચેનલ છે એના વ્યૂઝ છે સત્તાવન મિલિયન અને અર્નિંગ જોઈ શકો છો મિત્રો. અર્નિંગમાં આપણે કોઈ લેવા દેવાનું નથી કારણ કે અર્નિંગ ખોટી હોય છે, બરાબર. જેથી મિત્રો વ્યૂઝ તમને પરફેક્ટ ત્રીસ દિવસમાં જોઈ શકો છો સત્તાવીસ સત્તાવન મિલિયન છે. તો આપણે સત્તાવન મિલિયનની ગણતરી કરવાની છે, બરાબર. તો આરપીએમ લઈશું મિત્રો એક હજાર વ્યૂઝના આપણે ઝીરો પોઈન્ટ પચાસ ડોલર, બરાબર. તો મિત્રો આપણે વ્યૂઝની અર્નિંગ કાઉન્ટ કરીશું, આપણે લખીને તમને સમજાવો, બરાબર. તો મિત્રો આપણે આરપીએમ લેવાનો છે એક હજાર વ્યૂઝ પર ઝીરો પોઈન્ટ પચાસ ડોલર, બરાબર. હવે વ્યૂઝ છે ટોટલ મિત્રો સત્તાવન મિલિયન, આપણે રાઉન્ડ ફિગર લઈ લઈએ પંચાવન મિલિયન, બરાબર. પંચાવન મિલિયન આપણે લઈ લીધા, તો પંચાવન મિલિયનના આપણે અર્નિંગ કરીશું, બરાબર. તો હજાર વ્યૂઝ પર ઝીરો પોઈન્ટ પચાસ ડોલર, બરાબર. તો એક લાખ વ્યૂઝ પર પચાસ ડોલર, બરાબર? એક લાખ વ્યૂઝ પર પચાસ ડોલર મળે છે. પછી વન મિલિયન એટલે દસ લાખ વ્યૂઝ પર આવશે પાંચસો ડોલર. પછી દસ મિલિયન વ્યૂઝ પર આવશે પાંચ હજાર ડોલર. અને આપણે લેવાનું છે પંચાવન મિલિયન, તો પાય પાય પચીસ અને પચીસ એટલે સત્યાવીસ પાંચસો ડોલર, બરાબર? તો સત્યાવીસ હજાર પાંચસો ડોલર થયા મિત્રો. તો મિત્રો એક મહિનાની ઇન્કમ થઈ સત્યાવીસ હજાર પાંચસો ડોલર. હવે એને ઇન્ડિયન રૂપિયા કન્વર્ટ કરીશું, એટલે કે એક ડોલરનો આપણે ત્યાસી રૂપિયા ગણી લઈએ લઈએ અને બાજુની સ્ક્રીન પર જોઈ શકો છો કેલ્સી કાઢ્યું સત્યાવીસ પાંચસો ગુણ્યા ત્યાસી, તો ટોટલ ઇન્કમ આવી બાવીસ લાખ બ્યાસી હજાર પાંચસો. તો મિત્રો જોઈ શકો છો ફુમતાજીની એક જ મહિનાની એટલે કે ત્રીસ દિવસની ઇન્કમ છે બાવીસ લાખ બ્યાસી હજાર પાંચસો. તો મિત્રો તમે જોઈ શકો છો કે સોશિયલ મીડિયાનો કેટલો બધો પાવર છે. અને જો મિત્રો આ વિડીયોમાં તમે મોટિવેશન મળ્યું હોય તો ઝડપથી મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. ફરી મળીએ નવી વિડીયો નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.